સંઘ પ્રદેશ દમણ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી વિવિધ નોનવેજની દુકાન પર ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમ દ્વારા છાપો પાડી સ્વચ્છતાનો અભાવ તથા અમુક અખાદ્ય ચીજવસ્તુઓનો સંગ્રહ જોવા મળતા દુકાનદારો સામે દંડાત્મક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી નાની દમણના બસ સ્ટેન્ડ પાસે ખારીવાડ, ખારાવાડ તથા મશાલ ચોક વિસ્તારમાં આવેલ વિવિધ નોનવેજની દુકાનોમાં અને દુકાનની બહાર સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો હતો. સાથે દુકાનની અંદર મૂકવામાં આવેલ નોનવેજની આઇટમોને પણ દુકાનની બહાર ડિસ્પ્લે અર્થે મૂકતા હોવાની રાવ અનેકવાર ઉઠવા પામી હતી. ત્યારે દમણ ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમને આ વાતે ધ્યાન આવતા આજરોજ ફૂડ વિભાગના સેફ્ટી ઓફિસર દીપક ટંડેલ સહિત પાલિકાની ટીમ દ્વારા નાની દમણ બસ સ્ટેન્ડ પાસે આવેલ નોનવેજની દુકાન પર જઈને છાપો પાડ્યો હતો, જેમાં દુકાનની બહાર અને અંદર સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. આવી દુકાનના માલિકને દંડ ફટકારવાની કાર્યવાહી કરી હતી. આ સિવાય ખારાવાડ, ખારીવાડ, મસાલ ચોક વિસ્તારમાં પણ વિવિધ જગ્યાએ આવેલ નોનવેજની દુકાનો પર છાપો પાડી સ્વચ્છતાનો જોવા મળેલ અભાવ તથા અમુક અખાદ્ય ચીજોનો સંગ્રહ કર્યો હોય તેવા દુકાનદારોને પણ દંડ ફટકારી ચેતવણી આપવામાં આવી હતી. આ સાથે જ હેલ્થ એન્ડ સેનિટેશન હેઠળ ફૂડ વિભાગ દ્વારા દુકાનદારોને નોટિસ ફટકારી આ પ્રમાણે ચોખ્ખાઈમાં લાપરવાહી દેખાડવામાં આવશે તો તેવા દુકાનદારોને રૂપિયા પાંચ લાખની પેનલ્ટી ફટકારવા સહિત લાયસન્સને રદ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ફૂડ વિભાગ અને પાલિકા દ્વારા કરવામાં આવેલ આ કાર્યવાહીમાં નાની દમણની એ વન બિરયાની, welcome restaurant તથા તેની સામે આવેલ ત્રણ જેટલી નાની દુકાનો, બસ સ્ટેન્ડની સામે આવેલ તવક્કલ બિરયાની, ઇશરત અલી કેટરર્સ, તાજ રસોઈયા, ઝાયકા કેટરર્સ, બોમ્બે રેસ્ટોરન્ટ સહિત આઠ જેટલી દુકાનોને રૂપિયા ચાલીસ હજાર સુધીનો દંડ ફટકારી બીજો આદેશ ન થાય ત્યાં સુધી દુકાન બંધ કરવાની કાર્યવાહી કરી હતી. ત્યારે આજરોજ ફૂડ વિભાગ અને નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને દમણના અન્ય નોનવેજ રેસ્ટોરન્ટ ચલાવતા દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વિભાગની ટીમ દમણના બીજા અન્ય વિસ્તારોમાં પણ આવેલ નોનવેજની દુકાનો અને રેસ્ટોરન્ટ પર જઈને આ પ્રમાણેની કાર્યવાહી કરશે તેવું વિભાગની ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે.
જાણવા મળ્યું હતું અને ટેલિફોનિક કમ્પ્લેન હતી. એ કમ્પ્લેનના આધારે અમે આ એરિયાનું ઇન્સ્પેક્શન કર્યું. આ ઇન્સ્પેક્શન કરતાં અમને જણાવ્યું કે ભાઈ, આ નોનવેજ અને વેજની જે દુકાનો છે એની અંદર હાઇજીન અને સેનિટેશન કન્ડિશન એટલી બધી ખરાબ કેટલીક જગ્યા પર મળી છે. એના કેટલાક ફોટાઓ લીધા છે અને એમને પેનલ્ટી અને નોટિસો આપવામાં આવી છે. અને આ નોટિસના આધારે એ લોકો જો સાફ સફાઈને એ નહીં કરે તો ફૂડના લાઇસન્સ કેન્સલ થઈ શકે છે અને ડીએમસીના લાઇસન્સો પણ કેન્સલ થઈ શકે છે. અને ડીએમસીએ એમની એના ઉપર કાર્યવાહી માટે પેનલ્ટી રાખી જ છે અને એ સીઓ સાહેબ પાસે કે ડીએમસી ઓફિસની અંદર જઈને એ પેનલ્ટી ભરવાની રહેશે. દરેક જગા પર આ હાઇજીન અને સેનિટેશન કન્ડિશન માટેની મુહિમ ચાલુ રહેશે અને દરેક એરિયાની અંદર દરેક દુકાનો જે ખાવા પીવાની છે એની અંદર સેનિટેશન કન્ડિશન સારી હોવી જોઈએ, જેથી કરીને લોકોના હેલ્થને કોઈ નુકસાન નહીં થાય એ માટેની તકેદારી રાખવા માટે દરેક વેન્ડર્સ, મીન્સ એફબીઓ છે, એને અમે જાણ કરી છે. દરેક દુકાનદારો જે નોનવેજ વેચે છે એ દુકાનની બહાર જે સ્ટોલ લગાવે છે અને કેટલાક નોનવેજ વસ્તુઓ એ લટકાવીને વેચે છે, એ સદંતર નહીં ચાલશે અને એને લટકાવવાનું બંધ કરવા પડશે. એ સેનિટેશન કન્ડિશનની હિસાબે જો બી છે એ અમારા એક્ટના હિસાબે જે કાર્યવાહી છે એ.